હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો રામ રામ, સીતારામ, જય માતાજી. તો બધો દાયરો કેમ છો એ કમેન્ટ કરી દેજો કે મજામાં છો કે તમારી તબિયત કેવી છે બધાની. તો એક કમેન્ટ કરી દઈએ. કમેન્ટ આવતી આપણે કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ કે નહીં. તો મારી ચેનલ <coughs> મોનિટાઈઝ થઈ ગઈ છે, એને હજુ બે દિવસ થઈ ગયા. કાલ લઈને પરમદી આપણે ઉત્તરાયણના દિવસે આપણે બપોર પછી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી ને એનો વિડીયો પણ મેં બનાવ્યો હતો, પણ એ વિડીયો કાંઈ ખબર નહીં કઈ રીતના ડિલીટ થઈ ગયો. એ એ વિડીયો મેં બનાવ્યો હતો એનો, પણ એ વિડીયો ડિલીટ થઈ ગયો હતો, એટલે એ વિડીયો પછી નથી બતાવ્યો મેં. અને અત્યારે બધાને કહી દઉં કે આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. આપણા માતાજીની કૃપા અને બા બાપુના આશીર્વાદ અને તમારા બધાના સાથ સહકાર અને પ્રેમ સપોર્ટથી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો એ બદલ તમારા બધાનો દિલથી આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહીજો. ને આજે અવાજમાં પણ થોડોક ચેન્જ આવશે તમને લાગશે, કેમ કે ગળામાં થોડુંક તકલીફ થઈ ગઈ છે અને અવાજ પણ સરખો નહીં નીકળતો. તો હાલો આગળ આગળ જોતા રહીજો વિડીયો. અને અમે આવી ગયા છીએ ડુંગળી ઉંબાળવા, કેમ કે થોડીક વાવવાની બાકી છે. આપણે જ્યાં પાછળ બે કેરા રહ્યા તો લગભગ તો એક અડધો કેરો થાય છે અને બીજામાં બીટ અને ગાજર ને એવું વાવી દઈશું આપણે, કેમ કે બીટ છે એ ખાવા થાય છે અને ગાજર છે એ આપણે ગાયું બધી મીરા ગોપી રાધા બધાને ખવારવા થાય છે છે આપણે ગાજર વાવીએ. તો હાલો આગળ આગળ જોતા રહીજો વિડીયો. અમે જલ્દી કામ ચાલુ કરી દઈએ. અને આજે બપોરે લાઇટ આવશે તો એ પાણી ચાલુ કરવાનું છે આપણે આ ડુંગળીમાં અને આપણા ઘઉંમાં બધે પાણી પાવાનું છે. તો આગળ આગળ જોતા રહીજો વિડીયોને. તો હાલો હું કરું ચાલુ ચાલુ કરી દઉં ઉંબળવાનું અને વાવી દઈએ જલ્દી જલ્દી. ને તમે વિડીયો જોતા રહીજો. અને એક વિનંતી છે કે વિડીયોને સ્કીપ કરીને ના જોતા, તો જો તમે ફૂલ વિડીયો જોશો આખો તો તમને જોવાની પણ મજા આવશે. જો સ્કીપ કરશો તો તમને જો સારો પાર્ટ આવે એ મિસ થઈ જાય, એટલે એ સ્કીપ કરીને ના જોતા બહુ. તો આગળ આગળ જોતા રહીજો વિડીયો. અને વિડીયોમાં આપણે નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે આપણે બહુ બોલવું નથી, નકર પાછા તમે બોરિંગ થઈ જઈશો. તો અમે ચાલુ કરી દઈએ અમારું કામ. તો આજે તો નહીં બતાવીએ આગળ, કેમ કે વિડીયો તો આગળ બનાવેલો જ છે, જેને ના જોયો હોય એ આપણી ચેનલમાં જઈને જોઈ લીજો. આગળનો વિડીયો છે ડુંગળી કઈ રીતના હોય તો એ બધું છે, આગળ આગળ જોઈ લીજો.
તો જુઓ મિત્રો, અત્યારે બધા બાળકો અત્યારે કબડ્ડી રમે છે. તો જુઓ તમે, જોતા રહીજો આગળ આગળ વિડીયો. ને બધા રમે છે અત્યારે. તો મિત્રો આપણે મોહિતને વિવેકને એ બધા જીતી ગયા છે. તો જોયું ને મિત્રો કેવા રમતા હતા બાળકો, આપણે કબડ્ડી રમતા હતા બધાય. આપણે દાદાના છોકરાના છોકરા અને આપણે બે ભાણા ને એ બધા રમતા હતા કબડ્ડી. ને જો અત્યારે હું આવી ગયો છું પાણી વાળવા, ને બાપુ પાણી વાળે છે અત્યારે, જાય છે ઝારમાં. તો એ બાજુ જાઉં છું અત્યારે. ને આપણે ઝારમાં અને ડુંગળીમાં પાવાની છે, આપણે ખાટી છાશ પાવાની છે. તો એ પણ જો અહીંયા ખાટી છાશ ને ગૌમૂત્ર બે પડ્યું છે અહીંયા. તો એ અત્યારે જાય છે આપણે જુવારમાં પાણી. ને હવે જુવારમાં જાજુ બાકી નહીં હોય, થોડુંક જ હશે. તો પાંચ ચાર પાંચ કેરા હશે બાકી જુવારના પીવાના. અને પછી આપણે ડુંગળી પાવાની છે, કેમ કે ઘણો સમય થઈ ગયો ડુંગળી પાયને.
તો હાલો આગળ આગળ જોતા રહીજો વિડીયોને, ને વિડીયો ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો ને એક સારી એવી કમેન્ટ કરી દીજો. અને મિત્રો, આજે બપોરની થોડીક તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે, આજે મજા બગડી ગઈ, તાવ ઘોડે થઈ ગયું છે આજે બપોર પછી. ને સવારની તો ઉધરસ આવતી અને અત્યારે તાવ જેવું થઈ ગયું છે. તો હાલો આગળ આગળ જોતા રહીજો વિડીયો, અને તમને બેક કેમેરા કરીને બતાવું કઈ જાહેર થઈ છે અને આપણે ડુંગળી વાવી કેવી થઈ એ બધું બતાવું આગળ તમને. તો જો મિત્રો, આપણી ડુંગળી પણ સરસ મજાની થઈ ગઈ છે અને ચોટી ગઈ છે બધી ડુંગળી. તો એ પણ જુઓ તમે, તો આ રીતના આ બધી ઊભી થઈ ગઈ છે પાછી, કેમ કે નવા મૂળિયા થઈ ગયા હોય એટલે બધી ઊભી થઈ જાય. અને અહીં ક્યાં છે આપણી જુવાર, આપણે પકવવાની છે. આપણે દેશી શિયાળુ ઝાડ છે, આપણે જે ગોળ ડુંડા આવે એ, ને બધી ગળી જુવાર છે. અને અહીંયા બે સા નાના છે, એનું કારણ એ છે કે પડખે તુવેર હતી મોટી મોટી, એનો છાંયો પડતો એટલે બધી જુવાર નાની રહી ગઈ કેરામાં. ને આ જુવાર બધી સારી છે. તો બાપુ પેલી બાજુ પાણી વાળે છે. તો હાલો આગળ આગળ જોતા રહેજો વિડીયો. અને એક બે ત્રણ ચાર પાંચ છ કેરા બાકી છે, તો એ પાઈ દઈએ અને પછી જવા દેવાનું છે આપણે આ ડુંગળીમાં. અને આજ તો ડુંગળી માન પીરી છે ને ઘઉંમાં આપણે કાલે જવા દેવાનું થશે. તો ચાલો આગળ આગળ જોતા રહીજો વિડીયો. ને જુવાર પણ સરસ છે, આપણે દવા છાંટ્યા વગરની, આપણે જે પાંદડાની દવા બનાવી હતી એ જ છાંટી છે આમાં જુવારમાં. તો જુવાર કેવી છે પણ કમેન્ટ કરીને કહેજો. તો ચાલો હવે ટાઈમ મળી છે તો વિડીયો બનાવશું, નકર આજનો વિડીયો અહીંયા પૂરો કરશું, કેમ કે તબિયત આજ સારી નથી. તો ચાલો પછી મળીએ.